Hello friends, I welcome you to rypy e learning hub. ધોરણ 12 commerce એકાઉન્ટની અંદર ચેપ્ટર નંબર 5 ભાગીદારનો પ્રવેશ, સ્વાધ્યાયના મહત્વના છેલ્લા 3 દાખલા, પાર્ટ 7, 8 એન્ડ 9, આ નવમો, બરાબર? એટલે 7, 8, 9 ખાસ મહત્વના દાખલા છે. એક હવાલો જે છે એ અલગ અલગ રીતે આપણને પૂછે છે, બરાબર? એટલે ખાસ ધ્યાન રાખજો અને ખાસ પ્રેક્ટિસ કરજો આ દાખલાની પણ. જોઈએ સ્વાધ્યાયનો દાખલો. જેની અને અન્ય 3:2ના પ્રમાણમાં, જૂનું પ્રમાણ આપ્યું 3:2, નફા નુકસાન વેચતા ભાગીદારો. મૂડી આપી દીધી, અનામત રોકાણ, કારીગર નફાવક ભંડોળ દેવું કહેવાય, લેણદાર, મકાન યંત્ર રોકડ દેવાદાર અને બેંક. જૂની પાઘડી નથી આપી એટલે માંડી વાળવાની જરૂર નથી. તો સૌ પ્રથમ આપણે મૂડી ખાતાની બાકી 70 અને 56, મૂડી ખાતામાં જમા બાજુ લખીએ 70,000 અને 56,000, બરાબર? મૂડી ખાતામાં 70,000 અને 56,000 મૂડી ખાતાની જમા બાજુ મૂડી બાકી. ત્યારબાદ બેંક ખાતાની બાકી, તો બેંક ખાતામાં ઉધાર બાજુ 39,200 જોઈ લઈએ, 39,200 બેંક ખાતાની ઉધાર બાકી 39,200. ઓકે, એટલે પેલા બાકી મૂકી દેવાની. હવે આપણે જઈએ આગળ હવાલા તરફ. ચાલો, પ્રિયંકા પાઘડી પેટે 14,000 રોકડમાં લાવશે. પાઘડી પેટે રોકડમાં 14,000 લાવે એટલે રોકડ ખાતે ઉધાર તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર તે જૂના ભાગીદારના મૂડી ખાતે જમા, ત્યાગના પ્રમાણમાં. તો એના માટે આપણે ત્યાગ કેટલો મેળવવો પડશે? પાઘડી તો રોકડમાં લાવ્યા, તો જેની અને અન્ય નવી પેઢીમાં, ચાલો નવા ભાગીદાર કોણ છે? પેલા તો પ્રિયંકા, પ્રવેશ આપ્યો, બરાબર? એટલે પ્રવેશનો દાખલો છે પ્રિયંકાને. જેની અને અન્ય નવી પેઢીમાં કુલ મૂડી 20% જેટલી મૂડી પ્રિયંકા લાવશે. એ છેલ્લે આપણે જોઈ લઈએ. પાઘડી તો 14,000 લાવ્યા રોકડમાં, પાઘડી પ્રિયંકા 14,000 રોકડમાં લાવ્યા, પણ મૂડી કેટલી લાવશે? તો જેની અને અન્યની નવી પેઢીમાં જે કુલ મૂડી છે ને એના 20%. તો એ તો આપણે બધું ક્લિયર કરીશું હવાલા સોલ્વ કરીને, પછી જે મૂડી આવે એ બંનેનો સંયુક્ત સરવાળો આગળના દાખલાની જેમ એના 20% અહીંયા કરી નાખવાના. ત્યાં આપણે શું કર્યું હતું? એક ભાગમાંથી બાદ કરતા 3/4 આવ્યા હતા. એવી રીતે અહીંયા એવું નહીં કરવાનું, બંનેની મૂડીનો સરવાળો ગુણ્યા 20% એટલે નવા ભાગીદાર પ્રિયંકાની મૂડી મળી જશે. નફા નુકસાનનું નવું પ્રમાણ આપ્યું 2:2:1, બરાબર? જૂનું પ્રમાણ કેટલું છે? 3:2, 3/5 ને 2/5. નવું પ્રમાણ 2/5 2/5, બરાબર? તો એકને 0 મળશે. જો આ બે ભાગ છે એટલે અન્યને 0 મળશે. જેનીનું 3/5 અને આનું 2/5, તો આ 2/5 2/5 તો સરખા થઈ ગયા ને, એટલે અન્યને કશું જ નહીં મળે. ચાલો પેલા એની ગણતરી કરી લઈએ આપણે, ત્યાગની ગણતરી.
જો જૂનું પ્રમાણ 3:2, નવું 2:2:1, ત્યાગ જૂનો ભાગ માઇનસ નવો, જેનીનો ત્યાગ 3/5 માઇનસ નવો ભાગ 2/5, 3માંથી 2 જાય એટલે 1/5. એટલે જેનીએ ત્યાગ કર્યો એટલે એને પાઘડી મળે, પણ અન્યનો ત્યાગમાં જો મેં તમને વાત કરી 3 પંચમાંશમાંથી હવે 2 પંચમાંશ અને અહીંયા પણ 2 પંચમાંશ, તો 2માંથી 2 જાય તો 0. તો અન્યને કોઈ ત્યાગ નથી કર્યો એટલે પાઘડી મળશે નહીં, તો બધી પાઘડી જેનીને મળશે. ઓકે, પાઘડી કેટલી લાવ્યા? 14,000 રોકડમાં લાવ્યા, તો રોકડ ખાતે ઉધાર, બરાબર? તો રોકડ ખાતાની ઉધાર બાજુ પાઘડીના પ્રીમિયમ ખાતે 14,000. ચાલો, રોકડ ખાતાની ઉધાર બાજુ 14,000 પાઘડીના પ્રીમિયમ ખાતે. ઓકે, રોકડ ખાતે ઉધાર તે પાઘડીના પ્રીમિયમ ખાતે, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર તે ત્યાગ કરનાર જેની એક જ છે એટલે બધી રકમ જેનીના મૂડી ખાતે જમા 14,000. થઈ ગઈ ક્રોસ એન્ટ્રી. કારણ કે અન્ય કોઈ ત્યાગ કર્યો નથી તો એને પાઘડી મળશે નહીં, એટલે આ ચાલો પાઘડીનો હવાલો સોલ્વ, એટલે ખાલી હવે મૂડીનો એક હવાલો મહત્વનો રહેશે. ચાલો આગળ જઈએ. ચાલો, એટલે પ્રિયંકાની પાઘડીની અસર, પ્રિયંકાની પાઘડીની અસર અપાઈ ગઈ. આ હવાલો છેલ્લે આવશે. નફા નુકસાનનું પ્રમાણ આવી ગયું. ઘાલખાદ અનામતની જોગવાઈની જરૂર નથી. જોઈ લઈએ કેટલી છે ઘાલખાદ અનામત. ઘાલખાદ અનામતની જોગવાઈની જરૂર નથી તો 2800ની જરૂર નથી, બરાબર? એટલે પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ અને દેવાદાર 56 56,000 બેઠા, તો પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ 2800 લખીએ. ઓકે, પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ જરૂર નથી એટલે, અને પાક્કા સરવૈયામાં 56 56,000 દેવાદારો. ઓકે, ઘાલખાદ અનામત બાદ કર્યા વગર. આગળ યંત્રોની કિંમતમાં 10% ઘટાડો કરો. જોઈ લઈએ, યંત્રો 17,500 છે, 10% એટલે 1,750, ઘટાડો એટલે નફા નુકસાનની પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ 1,750. 17,500માંથી 1,750 બાદ કરીશું, બરાબર? એટલે યંત્રો 15,750. ઓકે, માઇનસ કર્યા પછી 10%. આગળ ચાલો, યંત્ર આવી ગયું. મકાનની બજાર કિંમત 70,000 છે. મકાન છે કેટલું? 42,000. 42નું છે, નવી કિંમત આપી 70,000, એટલે 42 ને 8 50, 50 ને 20 27, એટલે 28,000નો વધારો થયો. તો પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ 28,000 મકાન અને નવી કિંમત 70,000, નવા પાક્કા સરવૈયામાં 70,000. Very simple. આગળ જઈએ. ચાલો, રોકાણોની બજાર કિંમત 68,950 છે. કેટલી? 68,950માં 63,000 છે. 63 ને 5 68, બરાબર? નવી કિંમત આપને કીધી છે 68,950, એટલે 8,950નો વધારો થયો. તો વધારો એટલે આવક, પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ. ઓકે, 63 ને 5 68, 5,950. ઓકે, રોકાણો અને નવી કિંમત 68,950. ઓકે, નવી કિંમત. આગળ વધીએ. ચાલો, રોકાણોની નવી કિંમત 68 આવી ગઈ. જેની અને અન્ય નવી પેઢીમાં તેમની બંનેની કુલ મૂડી તેમના સંબંધિત નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે. આ એક બે મહત્વના હવાલા, એક આઠમો હવાલો એક મહત્વનો અને આ કુલ મૂડીના 20% રાખશે તે, બરાબર? એ છેલ્લે આપણે હમણાં સોલ્વ કરીએ. ચાલો, પાક્કા સરવૈયામાં શું બાકી છે? મૂડી આવી ગઈ. સામાન્ય અનામત 8400 વેચી દો 3200 3:2માં. સામાન્ય અનામત 8400 ને 3:2માં મૂડી ખાતામાં સામાન્ય અનામત 8400 3:2, 3 પંચમાંશ અને 2 પંચમાંશો વેચતા 8400 ને આગળ. ચાલો, સામાન્ય પછી રોકાણ અનામત 4200, એને પણ વેચો 3:2માં, એટલે આપને ખ્યાલ છે જ 4200 ગુણ્યા 3 પંચમાંશ, 4200 ગુણ્યા 2 પંચમાંશ, એટલે 4200 ને 3 પંચમાંશ ને 2 પંચમાંશમાં વેચશો રોકાણ અનામત, એટલે મૂડી ખાતામાં રોકાણ અનામત 2520 અને 1680 કેલ્સીમાં દેખાશે. આગળ ચાલો, ત્યારબાદ કારીગર નફા ભંડોળ દેવું છે, લેણદારો દેવું છે 31,500 44,800 બેઠું મૂડી દેવામાં 31,500 નફા ભંડોળ, લેણદારો 44,800, 31,500 44,800 નફા ભંડોળ અને લેણદારો. ઓકે, ચાલો, એટલે આ બધું ક્લિયર. મિલકતમાં જે મકાન આવી ગયું, યંત્ર આવી ગયું, રોકાણો, બરાબર. મકાન I think બાકી છે 42,000 તો બેઠું. દેવાદારો આવી ગયું 56,000 બાકી પૂરું, તો મકાન 42,000 મૂકી દેવાનું છે. મકાન આવી ગયું, ચાલો હવાલામાં આવી ગયું છે, યંત્ર આવી ગયા, રોકાણ, દેવાદાર બધું આવી ગયું, ખાલી એક બેંક બાકી છે. ઓકે, એટલે બેંક તો આપણે ક્લોઝ કરીશું ત્યારે. ઇન શોર્ટ આ બધી વિગત આવી ગઈ, મકાન, યંત્ર, રોકાણ, રોકાણો અને દેવાદાર. ઓકે, મકાન, રોકાણો, યંત્રો અને દેવાદાર સદ્ધર હતું ઘાલખાદ અનામત, ચારે ચાર આવી ગયું. ચાલો હવે આગળ વધીએ, બધું ક્લિયર થઈ ગયું. ચાલો હવે ખાતું ક્લોઝ કરીએ. સૌ પ્રથમ પુનઃ મૂલ્યાંકન ખાતું. તો પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ ચેક કરીએ અને ઉધાર બાજુ ચેક કરીએ તો જમા બાજુ સરવાળો વધારે છે 36,750, એમાંથી 1,750 બાદ કરો, પ્રશ્નાર્થ ચિહ્ન 35,000, બરાબર. અને 35,000ને બે જેમ, સોરી, 35,000ને આપણે વેચવાનું છે 3:2માં. ઓકે, તો 35,000ને 3:2માં વેચશો, 35,000 3:2 એટલે ગુણ્યા 3 પંચમાંશ અને ગુણ્યા 2 પંચમાંશ, 35,000 ગુણ્યા 2 પંચમાંશ, રકમ મળશે 21,000 અને 14,000, બરાબર. આ મળ્યો નફો, સીધો જશે મૂડી ખાતામાં જમા બાજુ 21,000 ને 14,000, મૂડી ખાતામાં 21,000 અને 14,000, બરાબર. આ પુનઃ મૂલ્યાંકન ખાતાની રકમ. ચાલો હવે આપણે શું કરવાનું છે, તો પેલા બે હવાલા એને સોલ્વ કરવાના. તો હવાલા સોલ્વ કરવા માટે ખાસ ધ્યાન રાખજો, પેલા આ જે મૂડી છે એની રકમ આપણે લેવી પડશે. એટલે નવા ભાગીદારોની મૂડી કેટલી છે? હવે જો જેનીની મૂડી 70,000 પ્લસ 50 40 પ્લસ 25 20 પ્લસ 14,000 પ્લસ 21,000, આટલી રકમનો સરવાળો કરવાનો છે, બરાબર? જમામાંથી ઉધાર, અત્યારે ઉધાર તો હજી આવશે, ઉધાર બાજુ કશું જ નથી, એટલે આ રકમનો સરવાળો કરશો એટલે આપણને રકમ મળે છે 1,12,560. ચાલો અહીંયા તમને ગણતરી બતાવું, જો બરાબર આ ગણતરી છે. જેનીની મૂડી અત્યાર સુધીની 70,000, 50 40, 25 20, 14,000, 21,000, ટોટલ મળશે 1,12,560. આ જમા બાજુનું જેની. હવે આન્યા, તો આન્યાની રકમ જોઈએ મૂડી ખાતાની 56,000, 33 60, 16 80 અને 14,000, આ ચાર જ. બેંક તો હજી મળશે આપણને પછી, બરાબર? એટલે 56 33 60 થી લઈને આ 14,000, 56 33 60, 16 80 અને 14,000, આટલાનો સરવાળો 56 33 60, 16 80 અને 14,000, બરાબર? આ જે રકમ આપણે ત્યાં મળી હતી જમા બાજુ, ઓકે, કારણ કે ઉધાર બાજુ તો કશું છે જ નહીં, તો આપણે હજી મેળવીશું. ઉધાર બાજુ કંઈ છે જ નહીં બાદ કરવાનું, આ તો હમણાં રકમ મળશે આપણને, એટલે અહીંયા ઉધારમાં કંઈ છે નહીં એટલે બાદ કંઈ કરવાનું આવતું નથી. જો ઉધારમાં રકમ હોય તો એ માઇનસ કરીને પછી મૂડી મળશે. ચાલો, એટલે આનો સરવાળો 1,12,500, આનો સરવાળો 75,040, એટલે બંનેની કુલ સંયુક્ત મૂડી થઈ 1,87,600 નવી મૂડી. હવે જો આપણે હવાલામાં શું કહ્યું છે મિત્રો, હવાલામાં જેની અને આન્યાની નવી પેઢીમાં કુલ મૂડીમાં, તો નવી પેઢી છે આપણી, નવી પેઢીમાં જે કુલ નવી મૂડી હમણાં આવી એના 20% જેટલી મૂડી પ્રિયંકા લાવશે. તો આ બંનેનો જે સરવાળો થયો, આ બંનેનો સરવાળો એના 20%, તો 1,87,600ના 20% 37,520 આ પ્રિયંકા નવી મૂડી તરીકે લાવશે. પાઘડી તો લાવી દીધી હતી રોકડમાં, હવે મૂડી તરીકે 37,520 રોકડમાં લાવશે. I hope, આશા રાખું તમને ખ્યાલ આવી ગયો હશે, બરાબર? તો 37,500 રોકડમાં લાવે તો રોકડ ખાતે ઉધાર, અને સીધી વાત છે પ્રિયંકાના મૂડી ખાતે જમા, તો રોકડ ખાતાની ઉધાર બાજુ 37,520 હશે. જો રોકડ ખાતાની ઉધાર બાજુ 37,520 અને આ 37,520 પાછા પાકા સરવૈયામાં 37,520, ઓકે, નવી મૂડી. હવે આગળનો હવાલો, ચાલો, એટલે આ નવી મૂડી 20% લેખે ખ્યાલ આવી ગયો. અને હવાલા નંબર લાસ્ટ આઠમો, જેની અને આન્યા નવી પેઢીમાં તેમની બંનેની કુલ મૂડી, એટલે છેલ્લે બે સરવાળો થયો તે બંનેની કુલ મૂડી તેમને સંબંધિત નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે. તો નવું નફા નુકસાનનું પ્રમાણ મિત્રો 2:1 છે. 2:2 એનો મતલબ એવું થયો, આ 2:2 નવું નફા નુકસાનનું પ્રમાણ આ જૂના ભાગીદારનું છે, એનો મતલબ 1:1. તો જે નવી કુલ મૂડી આવી એને 1:1માં વહેંચી દેવાની. Very simple, I repeat, જેની અને આન્યા નવી પેઢીમાં તેમની બંનેની કુલ મૂડી નવી પેઢીમાં કુલ મૂડી તેમના સંબંધિત નવા નફા નુકસાનમાં પ્રમાણમાં રાખશે. તો નવા નફા નુકસાનનું પ્રમાણ 2:2, એટલે ટૂંકું રૂપ 1:1. તો જે સરવાળો આવ્યો ટોટલ એનું 1:1 નવી મૂડી તરીકે રાખશે. આ જે ટોટલ આવ્યું 1,87,600, આ 1,87,600 જેની અને અન્ય નવું પ્રમાણ 2:2 એટલે 1:1માં વહેંચશે. તો 1,87,600 ગુણ્યા 1/2 1:1, પાછા 1,87,600 ગુણ્યા 1/2 એટલે નવી મૂડી 93,800 આખરની બાકી. ચાલો, આ નવી મૂડી 93,800, 93,800, આ આખરની મૂડી નવા પાકા સરવૈયામાં 93,800, 93,800. તો બાકીની રકમનું શું? આ ક્યાંથી આવી? તો ઘટતી રકમ લાવશે અથવા લઈ જશે, હવાલામાં જ છે, બરાબર? નવા પ્રમાણમાં રાખશે. જરૂરી હવાલા બેંક ખાતા દ્વારા કરવા, એટલે વધઘટની રકમ લાવવાની કે લઈ જવાની રકમ બેંક ખાતામાં જશે. તો મૂડી ખાતાને ક્લોઝ કરીએ. જમા બાજુ 1,12,560, 1,12,560, એમાંથી આ 93,800 બાદ કરશો એટલે ઘટતી રકમ આવશે બેંક ખાતે, આ પ્રશ્નાર્થ ચિહ્ન 18,760, બરાબર? અને 18,760 ઉધાર છે એટલે અહીંયા સીધું ક્રોસ થાય, મૂડી ખાતામાં જમા બાજુ એ લઈ જશે. આની પાસે મૂડી વધારે, જો જમા બાજુનો સરવાળો વધારે એટલે મૂડી વધારે છે તો એ લઈ જાય, લઈ જાય એટલે રોકડ જાય એટલે જમા, લેનાર ખાતે ઉધાર. Very simple. એ જ રીતે અન્ય, તો અન્યમાં 93,800 વધારે છે ઉધાર બાજુ. આનો સરવાળો આપણે કર્યો તો જોઈએ, આપણે સરવાળો અહીંયા લખેલો જ છે. ઉધાર બાજુનો સરવાળો 75,040 જ થતો હતો જમા બાજુનો, બરાબર? તો 75,040 છે અને ઉધાર બાજુ નવી મૂડી આવી 93,800, તો 93,800માંથી 75,040 બાદ કરો એટલે વધશે પ્રશ્નાર્થ ચિહ્ન 18,760, બરાબર? તો 18,760 રૂપિયા એ ઘટે છે ત્યાં, એટલે એ લાવશે મૂડી વધારે, બરાબર? એટલે બેંક ખાતે અહીંયા 18,760, આ બાજુ સીધું ક્રોસ 18,760 લાવશે એટલે રોકડ આવી, રોકડ આવે એટલે રોકડ બેંક ખાતે ઉધાર અને ભાગીદાર મૂડી આપનાર છે એના ખાતે જમા થઈ ગયું. ક્લિયર? ક્રોસ એન્ટ્રી. એટલે અહીંયા ઉધાર બાજુ એની પાસે વધારે રકમ છે એટલે અહીંયા બેંક ખાતે ક્રોસ એન્ટ્રી જમા બાજુ જેનીના મૂડી ખાતે. આ બાજુ ઉધાર બાજુ વધારે છે, જમા બાજુ ઘટે છે 18,760, ઘટતી રકમ ત્યાં બેંક ખાતે ક્રોસ એન્ટ્રી 18,760 ઘટતી રકમ અન્યના મૂડી ખાતે. ઓકે, આવી રીતે આ હવાલાને સોલ્વ કરવાનું છે. આ ક્લોઝ થઈ ગયું આખું. હવે બેંક ખાતું, તો બેંક ખાતામાં 19,480માંથી 18,760 બાદ કરો, ઘટતી રકમ બાકી આગળ લઈ ગયા 90,720, પાકા સરવૈયામાં 90,720. Very simple. Okay, close કરશો એટલે બંને બાજુના સરવાળા. બીજું કશું જ નથી મિત્રો, ખાલી આ એક હવાલો, બે હવાલા એમ ગણો તો જેની અને અન્ય નવી પેઢીમાં કુલ મૂડીના 20% પ્રિયંકા લાવશે. એટલે મેં તમને અહીંયા સમજાવ્યું, બેનો સરવાળો કરી નાખવાનો 1,87,600ના 20%. ઓકે, અને આ જે હતું જેની અને અન્ય બંનેની કુલ મૂડી તેમના સંબંધિત નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે. નવા નફા નુકસાનનું પ્રમાણ 2:1, એટલે એને તમારે વેચી દેવાનું છે 1:1માં 187,600 ને બસ એટલું જ. આ રકમ ક્યાંથી આવી? તો પાક્કા સર્વે આ મૂડી ખાતામાં આ જમા બાજુની રકમ 18,760, 18,760 એ હજુ નથી એટલે બાદ ન થાય, પછી મળે છે, ઘટતી રકમ ત્યાંથી લાવ્યા. વેરી ઇમ્પોર્ટન્ટ, ખાસ મહત્વના છેલ્લા ત્રણ દાખલા 7, part 7, part 8 and part 9 ખાસ જોઈ લેજો, બરાબર? Thank you very much for watching this video.